જય કિલેશ્વર મહાદેવ. અત્યારે ભાણવડ બરડા ડુંગરની અંદર જિલ્લો દેવભૂમિ દ્વારકા સૌરાષ્ટ્ર ગુજરાતની અંદર કિલેશ્વર મહાદેવ આવેલું છે. ત્યાં શ્રાવણ મહિનો ચાલતું હોય અને આજે રવિવાર છે. બોડી સંખ્યામાં પબ્લિક અહીંયા દર્શનાર્થે આવી હોય અને નાહવા માટે અહીંયા ખૂબ સારી સગવડો છે. હવે અહીંયા પબ્લિક જોઈ રહી છે, આપ નાહી રહી છે, આપ નજરે નિહાળી શકો છો વિડીયોના માધ્યમથી. કે આવો ત્યારે દર્શન માટે દર્શન કરજો અને નદીની અંદર નાહજો, ખાજની અંદર નાહજો, ચારે બાજુના દર્શન કરાવો. કિલેશ્વર મહાદેવ સામે છે તે કિલેશ્વર મહાદેવનું મંદિર છે અને અહીંયા છે તે ચેકડેમ છે. પબ્લિક ખૂબ મહાદેવના અત્યારે દર્શનાર્થે જે લોકો આવ્યા છે, અહીંયાથી જે બહારથી આવ્યા છે એમને આપણે પૂછશું કિલેશ્વર મહાદેવના સાનિધ્યમાં તમને કેવી મજા આવી. તમે કિલેશ્વર મહાદેવ ક્યાંથી આવ્યા છો? અત્યારે કયા ગામથી આવ્યા છો?
અમે અત્યારે લાલપુરથી આવ્યા છીએ.
હા, કેટલા વર્ષથી આવો છો? પહેલી વાર જ આવ્યા છો?
નહીં, પહેલી વખત જ આવ્યા છે.
કેવું કિલેશ્વર મહાદેવ તમને દર્શન કરતા લાગ્યું?
દર્શન કરતા બહુ મજા આવી, આનંદની અનુભૂતિ થઈ, પ્રકૃતિના ખોળે છે અને નાહવાની પણ ખૂબ મજા આવી.
હા, બરાબર. અંદર નાહ્યું છે?
નાય અંદર નાહ્યા છીએ, પણ નાહ્યા પછી ખબર પડી કે મગર છે.
હા, એ પાછળના ભાગમાં મગર છે, આની બાજુ મગર નથી. એટલે અહીંયા આવ્યા ને તમને ખૂબ મજા આવી. આવો દર વખતે હવે આવશો ને?
હવે ના, બસ નક્કી કર્યું છે કે હર શ્રાવણ મહિનામાં એક વખત તો આવવું છે.
હા, ભેગા ભાઈ છે ને પૂછશું તમને કેવી મજા આવી છે?
હા, બધા ફેમિલી સાથે જ આવ્યા છીએ.
તમને અહીંયા કિલેશ્વર મહાદેવમાં જગ્યામાં કેવી મજા આવી?
કિલેશ્વર મહાદેવ બહુ ઐતિહાસિક જગા જગ્યા છે અને દર શ્રાવણ માસે અહીંયા આવવું જ જોઈએ બધાએ.
હા હા, તમે પહેલી વાર આવ્યા છો લાલપુરથી?
આ બહુ સરસ જગ્યા છે. અમે પ્રથમ પહેલી વખત ફેમિલી.
બધા ફેમિલી છે ભેગી, એવું છે ને? લાલપુરથી ફેમિલી આવી છે, પહેલી વાર આવી છે અને બહુ મજા આવી છે. એટલે દર વખતે હવે શ્રાવણ મહિનાની અંદર અહીંયા કિલેશ્વર મહાદેવના દર્શન માટે આવશે. એના સિવાય તમે આગળ કંઈ બોલશો? ના, અંદર તમે નાહ્યું, ખૂબ મજા આવી ને અંદર નાવાની અને દર્શન કર્યા પણ?
Thank you. હા, નાવાની મજા આવે એવું, દર્શન કરવાની ઐતિહાસિક જગ્યા છે આ.
ઓકે, ઐતિહાસિક જગ્યા અને જામ સાહેબ બાબુનું વર્ષોથી આ જૂનું મંદિર બનાવેલું છે. અહીંયા હજારોની સંખ્યામાં જે ભક્તો શ્રદ્ધાળુઓ શ્રાવણ મહિનાની અંદર આવતા હોય અને ખૂબ મજા માણતા હોય. મહાદેવ હર, shiv shiv, જય માતાજી.